આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. લોકસભા ચૂંટણી 2024ના 26 વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલે શુક્રવારે પારડી વિધાનસભાના વાપી શહેર અને તાલુકામાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. ધવલ પટેલના ચૂંટણી પ્રચારનો મોરચો આ વિસ્તારના ધારાસભ્ય અને ફાઇનાન્સ મિનિસ્ટર કનુભાઈ દેસાઈએ સંભાળ્યો હતો. જેઓએ જણાવ્યું હતું કે વાપી પારડી વિધાનસભા વિસ્તારમાં મતદારોએ હંમેશા ભાજપની વિકાસની રાજનીતિને સમર્થન આપ્યું છે, તેથી લીડ કેટલી મેળવવી એ મહત્વનું છે. એ માટે દરેક કાર્યકરોને બૂથવાઇઝ કામગીરી સોંપી ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. વાપીમાં ભાજપના લોકસભા ચૂંટણીના ઉમેદવાર ધવલ પટેલ સાથે વાત કરવાના પ્રયત્ન વખતે કનુભાઈ દેસાઈએ ધવલ પટેલને કંઈ નહીં પૂછો તેમ કહી પોતાની સાથે લઈ કારમાં બેસી ગયા હતા. જે માટે એવું માનવામાં આવી રહ્યું છે કે લોકસભા ચૂંટણી 2024માં ભાજપના ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચાર દરમિયાન મીડિયા સમક્ષ આપેલા નિવેદનોથી અન્ય જિલ્લામાં વિવાદનો વંટોળ ઉઠી રહ્યો છે, જે ધ્યાને આવ્યા બાદ હાઈકમાન્ડ દ્વારા દરેક ઉમેદવારને મીડિયા સમક્ષ મૌન રહેવા આદેશ ફરમાવાયો છે. કનુભાઈ દેસાઈએ ધવલ પટેલનો સંપૂર્ણ ચૂંટણી પ્રચારનો મોરચો સંભાળ્યો હોય, જેથી વાપી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભાજપના ઉમેદવાર ધવલભાઈ પટેલને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ધવલભાઈ પટેલ શિક્ષિત ઉમેદવાર છે અને કોરી સ્લેટ લઈને આવ્યા છે, જેથી લોકોમાં ઉત્સાહ છે. આ ચૂંટણીમાં ધવલભાઈ પટેલને વલસાડના ઇતિહાસમાં ક્યારેય મળી ના હોય તેવી લીડથી વિજય બનાવશે તેવી આશા કનુભાઈ દેસાઈએ વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપના ઉમેદવાર ધવલ પટેલે વાપીના નગરપાલિકા વિસ્તારમાં, બલીઠા, છીરી જેવા ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ નોટિફાઈડ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. તો એ સાથે આ વિસ્તારના મંડળ, બૂથના હોદ્દેદારો, વેપારીઓ, સમાજના આગેવાનો સાથે બેઠક પણ યોજી હતી.
આ દરેક મિટિંગના તમે સાક્ષી છો, દરેક મિટિંગમાં તમે આવેલા છો, એટલે તમે લોકોનો પ્રતિભાવ જોયો છે, લોકોની લાગણી જોઈ છે, લોકોનો ઉત્સાહ જોયો છે. અને વાપી તેમજ વાપીના ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે, ધવલભાઈની ઉમેદવારી માટે એક શિક્ષિત ઉમેદવાર તરીકે અને કોરી સ્લેટ લઈને આવ્યા છે, એથી લોકોનો અહોભાવ વધારે છે અને એમને વધુમાં વધુ મતદાન કરીને અભૂતપૂર્વ લીડ, એટલે કે લોકસભાના ઇતિહાસમાં વલસાડે નહીં મેળવેલી હોય એવી જીત મળશે. અને જે વિકાસના કામો થયા છે, આપણા પારડી વિધાનસભામાં વિકાસના કામોનો કોઈ સવાલ આવતો જ નથી, પ્રશ્ન આવતો નથી. લોકો હંમેશા નરેન્દ્રભાઈની જે વિકાસની રાજનીતિ છે એને સમર્થન આપીને હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે જ રહે છે. પરંતુ હવે આ વખતે કેટલી લીડ લેવી એ પ્રશ્ન મહત્ત્વનો છે અને એના માટે દરેક કાર્યકરોને બૂથ વાઇઝ કામગીરી કરવાનું જે એક સૂચના આપવામાં આવી છે. Thank you.
તમે શું કહેશો?
ના, બસ, હમણાં નથી કહેવાનું. Thank you.
તમે શું કહેશો?
ના, બસ, હમણાં નથી કહેવાનું. Thank you.
તમે શું કહેશો?
ના, બસ, હમણાં નથી કહેવાનું.